નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો લસણની આવકની વાત કરીએ તો લસણની આવક આજે મિત્રો છાપરા નંબર 9માં ઉતરે છે. આજે મિત્રો છાપરા નંબર 9 ભરાણું નથી, એમાં છૂટા છૂટા વકલ ઉતરે છે. અને મિત્રો લસણના હરાજીની વાત કરીએ તો જો મિત્રો 3 દિવસથી આ ડૂમ નંબર 1માં ચાલુ છે. આજે મિત્રો પિલો નંબર 5થી ચાલુ કરવામાં આવી રહી છે. જો આજે પિલો નંબર 5થી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા બજાર ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે 150-200 રૂપિયા બજાર સારું ખુલ્યું છે ગઈકાલે કરતાં. ફરીવાર મિત્રો બજારમાં તેજી જોવા મળે છે. ચાલો મિત્રો કેવા વકલમાં કેવી તેજી છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. 3845, 3845 સુપર એમપી છે મિત્રો, 3845. જો ડબલ ગોલા સાઇઝ જ છે, 3845. ક્વોલિટીમાં કાંઈ નો ઘટે, સુપર સાઇઝ માલ છે. જો નંબર 1 ક્વોલિટીઓ, 3845 વકલ જોખાઈ રહ્યો છે. આજે મિત્રો ફરીવાર થોડોક સુધારો જોવા મળી રહ્યો છે બજારમાં. આજે થોડુંક બજાર સારું છે ફરીવાર. જો મિત્રો એક આ બીજો વકલ છે, આના 3751. જો મિત્રો 3751 ભાવ છે. દેશી લસણ છે એનું, મસ્ત ગોલા સાઈઝ છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. એક પરદીનું લસણ છે, ગોલા સાઈઝ છે મિત્રો, નંબર 1 ક્વોલિટી. જો ટોપ સાઈઝ છે અને ફિનિશિંગ એ બહુ સારું છે. 3751 રૂપિયા ભાવ છે આ ક્વોલિટીનો. લાડવા ક્વોલિટી જ છે મિત્રો, ગુલટી સાઈઝ નથી, ટોપ સાઈઝ જોવા મળી રહી છે. શું ભાવ છે? 3500. હા, કાંઈ વાંધો નહીં. 3500 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 3500 રૂપિયા. સુપર હાઈ લાડવા સાઈઝ છે, 3500 રૂપિયા ભાવ થયો છે, 3500 પૂરા. જો સુપર ક્વોલિટી. આજે ફ્રીવાર બજારમાં કેટલો સુધારો છે બજાર? 150 રૂપિયા આસપાસ સુધારો છે. અમુક વકલમાં 200 રૂપિયા જોવા મળે છે, 150-200 રૂપિયાનો સુધારો છે. 3751, 3751 ભાવ થયો છે મિત્રો. દેશી લસણ છે, 3751, 3751. જો દેશી લસણની ક્વોલિટી છે, સુપર લાડવા જોવા મળી રહ્યા છે, 3751 આ ક્વોલિટીનો ભાવ, 3751. મસ્ત ક્વોલિટી છે, સુપર ટાઈટ ક્વોલિટી છે. 3381, 3381 ભાવ છે. દેશી લસણની ક્વોલિટી છે, સુપર ટાઈટ ક્વોલિટી છે, 3381. જો મિત્રો 3381, સુપર ટાઈટ ક્વોલિટી. પેક પરદીનું લસણ છે, બગાડ વગરનું છે અને મસ્ત ક્વોલિટી છે. અને આ બાજુનો જ વકલ છે મિત્રો, અને 2745. જો એની જ બાજુનો વકલ, ગુલટી સાઈઝ જોવા મળી રહી છે, 2745. જો આ ક્વોલિટી છે, 2745ની ક્વોલિટી.
છે ટાઈટ ક્વોલિટી મિત્રો, સાઇઝમાં મીડિયમ છે. જો છે એકદમ ટાઈટ ક્વોલિટી, પેક પડદીનું લસણ છે. વકલ આવડો છે મિત્રો. 2985, 2985 ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 2985 રૂપિયા આ ક્વોલિટીનો ભાવ થયો છે, સાઇઝમાં મીડિયમ. હા, ખેડૂભાઈ છે.
લસણ છે.
કયું ગામ તમારું? બરવાળા. શું નામ તમારું? ભરતભાઈ. ભરતભાઈ કુમાણ. શું ભાવ થયો?
2941.
2941. શું કે આજે બજાર?
બજાર 100, 150, 200 રૂપિયા હારું.
100, 150, 200 રૂપિયા આજ બજાર સારું છે. સિંગાડા બ્રધર્સ 2941. આજે બજાર થોડુંક સારું ખુલ્લું છે. 100, 150 રૂપિયા, અમુક વકલમાં 200 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.